તો સ્વયં શ્યામા મહારાણી પરમધામની અંદર બધાયના લેખાજોખા કરવા બેઠા છે કે આ જીવ આ જગતની અંદર ગયો છે તો કેટલું સત્ય ઉપર હાલે છે અને આ જીવ કેટલું અસત્ય ઉપર હાલે છે, એના લેખાજોખા સ્વયં શ્યામા મહારાણી કરી રહ્યા છે. તો આપણને કહે છે કે શ્યામા મહારાણી શરણે થવાની વાત કરે છે કે આપણે બધી આ સંસારના કામ તો બહુ કર્યા કર્યા ને, અત્યાર સુધી કરી જ આવી છે ને, અને આપણે કાંઈ કાર્ય અધૂરું રહી ગયું હોય તો તરત કોઈ પણ દેવના શ્રીફળ માની દઈ છે ને. પણ અહીંયા એવું નથી. અહીંયા સ્વયં શ્યામા મહારાણી કહે છે તમે એકવાર તો મારે શરણે આવી જાઓ, તમારા કામ હું સર્વસ્વ સંપૂર્ણ કરી દઉં કહે છે. એક કામ પણ અધૂરા ન રહે દઉં, સબ મનોકામના હું તમારી પૂર્ણ કરું કહે છે. કહે છે કે શ્યામાજી શ્રી દેવચંદ્રજીના રૂપમાં પ્રગટ થશે જ્યારે તેનું બીજું શરીર ધારણ થશે. કે શ્યામાજીની રૂપની અંદર જ્યારે પ્રગટ થશે ત્યારે બીજું સ્વરૂપ ધારણ થશે ને ઇમામ મહેંદી છેલ્લા ધર્મગુરુ રૂપે પ્રગટ થશે કે છે. આ છેલ્લા ધર્મગુરુ છે, આના પછી કોઈ ધર્મગુરુની સ્થાપના થશે નહીં. કે છેલ્લા કલયુગની અંદર છેલ્લા ધર્મગુરુ છે અને ધર્મગુરુ આજે અહીંયા પ્રગટ થઈ ગયા છે કે છે. એ ધર્મગુરુ પ્રગટ થયાના 400 વર્ષ વયા ગયા, પણ હજી આપણે કોઈ દિવસ ગુરુનો અનુભવ કર્યો જ નહીં અને ગુરુની ખોજ પણ ક્યારેય ન કરી. એટલે કહે છે ખોજત ખોજત સદગુરુ પાયે. જો આપણે ગુરુની ખોજ કરીને તો આપણને ખબર પડે કે આપણી અંદર કોણ બિરાજમાન છે અને આ જે આપણી અંદર શક્તિ છે બિરાજમાન, એ શક્તિ કોની છે ક્યારેય આપણે અનુભવ જ નથી કર્યો. અને અનુભવ અંગે સદગુરુ આપણને મળે, અનુભવ વગરના કોઈ દિવસ આપણને સદગુરુની પ્રાપ્તિ થતી જ નથી. તો શ્યામા મહારાણી સ્વયં આપણા સદગુરુ છે અને સદગુરુ બનીને આપણને આપણા તારણહાર બન્યા છે. પોતે તારવા માટે આવ્યા છે આ વિશ્વ જગતની અંદર. લીધું માયાનું સ્વરૂપ ધારણ કોણ કામે? બ્રહ્મ મુનિઓ માટે. આ બ્રહ્મ મુનિઓ વિશ્વ જગતની અંદર આવ્યું છે ને, તો શ્યામા મહારાણીને ખબર હતી કે મારી બ્રહ્મ અંગનાઓ આ જગતની અંદર જાહે ને તો નહીં તડકો વેઠી અગે, નહીં ઠંડી વેઠી અગે, કે નહીં કોઈ વરસાદના ઝાપટા ખમી અગે. એટલા માટે કે શ્યામા મહારાણીએ કેટલી સુવિધા કરી આપણે માટે, કે એટલી સુવિધા કરી કે આ જગતની અંદર હું આપણે માટે નથી મોકલ્યું. કપડાં ધોવાના મશીન, લોટ બાંધવાના મશીન, ઠામ ઉટકવાના મશીન, ફોર વ્હીલો, ગાડીઓ, ટુ વ્હીલો, સાયકલો, છોકરાને અનેક રમકડા કોઈ દી છોકરાએ જોયા નહોતા, અનેક પ્રકારના રમકડા જન્મતા જ કેટલી સુવિધા કરી. આ બધી સુવિધા બ્રહ્મ સૃષ્ટિ માટે કરી છે. અને આ વિશ્વ જગતની અંદર બ્રહ્મ સૃષ્ટિ, ઈશ્વર સૃષ્ટિ અને જીવ સૃષ્ટિ બંને પાસે જીવ સૃષ્ટિ અને ઈશ્વર સૃષ્ટિ બંને લાભ લે છે. મોટી મોટી ફોરવેલીમાં ફરવું હોય, પંખામાં એસીમાં બેહવું હોય, ત્યાં કઈ બધી બ્રહ્મમુનિઓ ન હોય, ત્યાં જીવ સૃષ્ટિ હોય અને ઈશ્વર સૃષ્ટિ પણ હોય.
એ બંને ભેગી લાભ લે છે. આ કહી ને કે વાડ વાહી એવડો પીવે, કઈ છે ને આપણી કહેવત છે ને, એવી રીતે બ્રહ્મ સૃષ્ટિ આ જગતની અંદર આવી છે ને, એને માટે બધાય લાભ લે છે. તો આજે એ સર્વ વિશ્વ ગુરુ આપણને તેડવા માટે આવ્યા છે કે છે. અને ખાચી ગીરો કે બીચ મેં આખર ઇમામ ખાવત હોયે, એ જો હે લીખ્યા ફુરમાન મેં રૂહ અલ્લાહ કે જામે દોયે. કે વિશ્વ વિશિષ્ટ હે સંપ્રદાયની અંદર પણ બ્રહ્માત્માઓના અંતિમ ધર્મગુરુ બધાના સ્વામી રૂપે બતાવ્યા છે કે બિરાજમાન થશે. કે શ્યામા મહારાણી છે એ બધાયના સ્વામી રૂપે બિરાજમાન થાય બધાયની અંદર, ત્યારે એક વિશ્વ એકતા ઉપર હાલશે. તમામ વ્યક્તિ એક વ્યક્તિ એકનું જ ભજન કરતા હશે. એક શ્રી કૃષ્ણ પરમાત્માને એક રાય શ્યામાજીનું, શ્યામા મહારાણીનું તમામ વ્યક્તિ બધા ભજન કરતા હશે ત્યારે વિશ્વ ગુરુ કહેવાય. શું કહેવાય? ત્યારે વિશ્વગુરુ. કારણ કે આપણે હજી એકનું ભજન કરતા નથી, આપણે હજી બધાયને જોઈ છે, પણ આ માયાની અંદર આપણે કેટલા અટવાયેલા સહી આપણને ખબર નથી. અને આ માયાની બંધનની અંદર આપણે બંધાઈ ગયા છે, એને છોડવા વાળો તો કોઈ સદગુરુ જ હોય, બીજો કોઈ માયાના બંધનમાંથી આપણે મુક્ત કરી જ ન શકે. અને એ મુક્ત કરવા માટે કોઈ સામાન્ય વ્યક્તિ આપણને આવે તો મુક્ત થઈ શકે નહીં. જ્યારે શ્યામા મહારાણી સદગુરુ આવે ત્યારે માયાના બંધનમાંથી આપણે મુક્ત થઈ જઈએ સહી. કે ભી કહ્યા એ બાઈની મેં પાંચ સ્વરૂપ એક ઠોર, અને ફુરમાન મેં લિયો ક્યો હે કોઈ નહીં આ બિન યોર. કે સદગુરુએ પોતાની વાણીમાં પણ કહ્યું હતું કે પાંચ શક્તિઓ કે જોશ, આત્મા, તાતમ, આદેશ અને મૂળ બુદ્ધિ આ એક સ્થાન પર પ્રગટ થશે. કતેબ ગ્રંથોમાં પણ એમ જ કહ્યું છે કે અનેક કોઈ પણ આ ધર્મગુરુ ઇમામથી વિશિષ્ટ નહીં હોય, કે શ્યામા મહારાણીથી સર્વશ્રેષ્ઠ કોઈ વિશિષ્ટ ગુરુ જ નહીં હોય આ વિશ્વ જગતની અંદર. અને આપણે તો કેવા કેવા ગુરુ કર્યા એ જ આપણને ખબર નથી, પણ આપણા આત્માના ગુરુ સ્વયં શ્યામા મહારાણી ખુદ આપણે એનું ગોતી હગી છે, બીજો કોઈ નહીં. જે કાંઈ કાર્ય કરવું છે એ આપણા પોતા દ્વારા કાર્ય કરવાનું. જો આપણે પોતે કરશું તો આપણને ફળ મળે, અને બીજા દ્વારા કરી આવી તો કાંઈ ફળ મળે નહીં. મળે? અત્યારે જેટલું સાંભળશો ને આ શ્રવણ વાણી છે એ શ્રવણથી આપણે પી રહ્યા છે, અને એ જો હૃદયમાં ઉતરી જાય ને તો પછી આપણે અહીં બેઠા બેઠા ધામની અંદર જ પહોંચી ગયા કહેવાય. એક વખત શ્યામાજી મહારાણીની જો આરાધના અહીંયા થઈ ગઈ, તમામના મનની અંદર શ્યામા મહારાણી આવી જાય તો પછી અહીંયા પરમધામ બની ગયું, એક મોટું ધામ કે ત્યાંથી કોઈ આવ્યું નથી ને ત્યાં કોઈ ગયું નથી. ત્યાં ત્યાં ધામધણીના શરણોની અંદર બેઠા બેઠા આપણને આ માયા જોઈ રહ્યા છે. 33 કોટી દેવતાઓની માયા આ બધી માયા, આ બધા અંગો, અને આપણે આ શરીરની અંદર રસ્યા પસ્યા રહી છીએ. ગમે તેટલું રૂપ શરીરનું હોય, આ શરીર આપણે માટે કાંઈ કામનું નથી. છે આ ભાઈનું શરીર હતું કાંઈ કામનું? શરીર તો આજ છે ને કાલે નહીં હોય, પણ આત્માની પહેચાન કરવી જોઈએ આપણે, આત્માની ઓળખાણ કે મારો હું કોણ છું, હું એક આત્મા છું, અને મારે આત્મા હોય તો મારે કેવી ભક્તિ કરવી જોઈએ આ જગતની અંદર આવીને. કે ભક્તિ એક આપણે શ્રી કૃષ્ણ પરમાત્માની, શ્રી રાજ શ્યામાજીની ભક્તિ સર્વશ્રેષ્ઠ, વિશ્વ જગતની અંદર સર્વશ્રેષ્ઠ બતાવી કે કૃષ્ણ પરમાત્મા આપણને એક દોરી ઉપર, તાર ઉપર બાંધી દે છે, પછી આ મન ક્યાંય ન જાય. ફગે તો કોણ ફગે? મન. એક મન એક ડારીએ બેહતું નથી, બાકી બધાય બેહી જાય, બેહી જાય ને. અહીંયા સત્સંગમાં બેઠા હોય ને તો હજી ઘણાની અંદર કેટલી વ્યાધિ ઉપાધિ ઘરની હોય, કેટલાની કોઈ કામની વ્યાધિ ઉપાધિ હોય, કેટલાની હવારે હું કાર્ય કરું એની વ્યાધિ ઉપાધિ હોય, હોય ને તમામ વ્યક્તિને. પણ આ બધું છોડીને આજે સત્સંગની અંદર આપણે એટલા લીન થઈ ગયા હોય, પણ એ કામ એ આપણને યાદ ન આવે ત્યારે આપણને શ્યામા મળે. કોણ મળે? શ્યામા સદગુરુ. તમામના, મારે એકના નહીં, તમામ વ્યક્તિ આપણે અહીં બેઠા છે સાંભળવા, એના અહભાગ્ય કે આ શ્યામા શબ્દ તમારા કાનની અંદર રસ દ્વારા પી રહ્યા છે. આપણે બહુ ભાગ્યશાળી કહેવાય. કે છે કે એક સ્થાન પર પ્રગટ થશે. અને કતેબ ગ્રંથોમાં એમ પણ કહ્યું છે કે અન્ય કોઈ પણ ધર્મગુરુ ઈમાનથી શ્રેષ્ઠ નહીં હોય. કહે સુંદરબાઈ અક્ષરાતીત છે આયા ખેલ મેં સાથ, દોયે સુપન કી તીસરા દેખાયા પ્રાણનાથ. કે સદગુરુએ એમ કહ્યું કે અક્ષરાતીત ધામ ધણી બ્રહ્માત્માઓના નશ્વર ખેલમાં સુરતા રૂપી આવ્યા છે. આપણે કે આ નશ્વર ખેલની અંદર આપણે સુરતા રૂપી આવ્યા છે અને ધામ ધણિયા સપના જગતમાં વ્રજ રાસ અને ત્રીજી જાગણી લીલા આપણને બતાવી. એક રજની લીલા બતાવી, એક જાગણી લીલા બતાવી અને બીજી કે છે રાસ લીલા બતાવી. રાસની અંદર અખંડ થયા અને તરત જ આપણે જાગણી બ્રહ્માંડની અંદર આવ્યા. કે છે કે કહે ફુરમાન નૂર હે બિંદલ સે ખેલ મેં ઉતરે મોમન, અને ખેલ તીન દેખે તીન રાત મેં સલહે ફરજ ઇનકા ઈજન. કે કુરાનમાં કહ્યું છે કે નૂર બિંદલ ઉસ ધામ પરમધામથી બ્રહ્માત્માઓ આ માયાની ખેલમાં ઉતરી છે. કે છે કે 18,000 વરણની અંદર આ માયામાં બ્રહ્મ મુનિઓ ઉતરાશે. આ બ્રહ્મ મુનિઓ માટે આ બધી વાણી રચના થઈ છે. કોને માટે? બ્રહ્મ મુનિઓ. હવે બ્રહ્મ મુનિઓ એટલે એક જ પરમાત્માને ભજવા વાળી હોય, એને પછી આ મીઠા જગત કોઈ ન હોય, એને બ્રહ્મ મુનિઓ કહેવાય. કહું છું એમાં સમજાય છે ને વાત, બોલું છું એમાં બધાને?
સમજાય ને? કે બ્રહ્મમુનિઓ કેને કહેવાય? કે એક પરમાત્માની જે સેવા કરતું હોય ને એને બ્રહ્મમુનિઓ કહેવાય. વ્રજની ગોપી હું હતી? એ બ્રહ્મ હતી. એક જ કૃષ્ણ પરમાત્માને કોઈ પણ કાર્ય કામ કરતી હતી ત્યારે એના ચિત્તની અંદર કૃષ્ણ પરમાત્મા જતા, બીજું કોઈ નહોતું. વ્રજની અંદર વ્રજની ગોપી આપણે સહી બધાય સહી ને? તમામ વ્યક્તિ પુરુષ એક પુરુષોત્તમ, બાકી બધી વ્રજ નારી. એક જ પુરુષ શ્રી કૃષ્ણ પરમાત્મા છે, બાકી બધી વ્રજ મારી બધા શ્યામા મહારાણી સહી. આ સ્વરૂપ ધારણ કર્યું છે આપણે, પણ ઓળખાય ત્યારે. જ્યાં સુધી આપણને આત્મા આપણો પોતાનો ન ઓળખાય ત્યાં સુધી શ્યામાને આપણે ઓળખી શકીએ નહીં કહેશે.